આપણે ચોવીસ કલાકમાં વધુમાં વધુ પ્રભુ શ્રી રામનું ટેટુ બનાવવાના છે અને વધુમાં વધુ સંખ્યામાં રામ ભગવાનનું નામ બનાવીને ચોવીસ કલાકમાં જેટલી સંખ્યા બનશે, જેટલા લોકો આવશે, બધાને ફ્રીમાં વિના મૂલ્યે ટેટુ કરી આપવામાં આવશે અને જેટલી સંખ્યા વધશે એટલો આપણો વર્લ્ડ રેકોર્ડ સ્ટ્રોંગ બનશે.
અ, કેમ આવો વિચાર આવ્યો વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો?
છેલ્લા ઘણા વર્ષોથી આપણો વિચાર હતો, પર કંઈ ના કંઈ કારણથી રોકાતું હતું અને જય સિયારામ ગ્રુપના સહયોગથી આજે આપણે આ બનાવ્યું છે. અને મારું મારી ઈચ્છા હતી મારા પ્રભુ શ્રી રામની યાદમાં કે કંઈક કરવું હતું, એના માટે આ વર્લ્ડ રેકોર્ડ મેં બનાવી રહ્યો છું.
કેટલી અ, અપેક્ષા છે, કેટલા લોકો ટેટુ પડાવશે?
મારી અપેક્ષા છે કે મિનિમમ ત્રણસોથી અઢીસો લોકો તો આવવાના જ છે અને આપણે નામની વાત કરું ને તો ત્રણસોથી પ્લસ જ નામ જવાના છે.
અ, ખાસ ટેટુમાં શું પાડી આપશો?
ટેટુમાં આપણે જે મોરારી બાપુ જે સ્ટાઇલમાં રામ લખે છે એ સ્ટાઇલમાં આપણે રામ બનાવી આપવાના છે.
અ, કેટલી સાઇઝનું હશે?
બે ઇંચનું ટેટુ રહેશે.
ઓકે, અને કયું તમે એની અંદર કયું મટીરિયલ વાપરવાના છો?
ટેટુમાં જે યુઝ થતું હોય છે જનરલી બધું એ જ મટીરિયલ યુઝ થવાનું છે મોસ્ટ ઓફલી.
પરમેનન્ટ?
હા, પરમનન્ટ ટેટુ માટે જેટલું પણ બધા ટેટુ આર્ટિસ્ટ યુઝ કરતા હોય છે એ જ યુઝ થવાનું છે અને બધામાં ફ્રેશ નીડલ ને બધું ફ્રેશ જ યુઝ થવાનું છે, એટલે કોઈને કોઈ યુઝ થયેલી વસ્તુ યુઝ નહીં થાય, એટલે હાઇજીનનું પણ પૂરું પૂરું ધ્યાન રાખવામાં આવશે.
જી. આ વર્લ્ડ રેકોર્ડ છે તો કઈ કયા ગ્રુપ સાથેનું વર્લ્ડ રેકોર્ડ છે?
Harvard Book of Record, India Book of Record, બંને વર્લ્ડ રેકોર્ડમાં આપણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે.
બહુ આનંદ છે, મને બહુ ખુશી છે.
આપણે ત્યાં સાઈડ પર બેસી જઈશું, ત્યાં જગ્યા છે બેસવાની, ખુરશી બી છે, સોફા પણ છે.
મારો બાબો આગળ આવી જાય, પ્રજાનું કામ કરે તો મને બહુ આનંદ છે.
વ્યવસ્થા સરસ કરેલી છે બેસવાની, પવન આવે ખુલ્લામાં એવું રાખીએ આપણે આવવાની.
આજે લોકો માટે સેવા કરી રહ્યો છે, રામ નામ લખી રહ્યો છે.
આ બહુ આનંદ છે. ભગવાનના નામનું કામ કરે તો કોને આમ માને આનંદ થાય, માને બહુ આનંદ થાય.
मेरा यही कहना है कि राम नाम की जो शक्ति है वो बहुत ही अपार होती है, क्योंकि अभी अयोध्या की लहर आपको पता है कितनी चल रही थी। और मेरा इतना ही कहना है कि राम नाम का टैटू बनाने का अभी तक किसी ने वर्ल्ड रिकॉर्ड नहीं बनाया और कोई वडोदरा का नाम रोशन करने जा रहा है एक युवा, तो उसका सब लोग सपोर्ट करें राम नाम के लिए भी, क्योंकि राम नाम से बड़ी कोई शक्ति ही नहीं है। अयोध्या का भी आपको सबको ही पता है कितनी लहर चली थी। वैसे ही मैं चाहती हूँ कि सभी वडोदरा वासी हमारे युवा सचिन इंक टैटू वाले को बिल्कुल सपोर्ट करें, क्योंकि वर्ल्ड रिकॉर्ड में हमारे पूरा गुजरात वडोदरा का नाम एक युवा जो जिस एज में लोग सिर्फ कॉलेज की पढ़ाई और यही के बारे में सोचते हैं, वो आज उस चीज़ में इतनी बड़ी सोच लेकर वर्ल्ड रिकॉर्ड बनाने जा रहा है। और उसका हम अगर जैसे युवा लोग, इन्फ्लुएंसर लोग और आप जैसे लोग अगर सपोर्ट नहीं करेंगे तो कौन करेगा?
કઈ પ્રોબ્લેમ? દીપક ચૌહાણ,
तो उसको पूरा सपोर्ट करिए, क्योंकि हम जैसे लोग ही आगे बढ़ा पाते हैं।
દીપક ચૌહાણ,
जैसे आज आप मीडिया लोग आए हैं, क्योंकि हमें आपको भी उनको सपोर्ट करना है। जैसे हम लोग हैं राम नाम का टैटू बनवा के उसको सपोर्ट करें, तो मेरा मानना है कि वडोदरा वासी चौबीस घंटे हमारे यहाँ बनने वाला है जागता हनुमान मंदिर में, तो आप सब लोग आए और राम नाम का टैटू ज़्यादा से ज़्यादा बनाकर उसको सपोर्ट करें, क्योंकि राम नाम से बड़ी कोई चीज़ नहीं है।
દીપક ચૌહાણ, દીપક ચૌહાણ.
तो आप सब लोग आए, जैसे हम लोग इन्फ्लुएंसर लोग हैं, ब्लॉगर लोग हैं, मीडिया है, इनको पूरा फुल सपोर्ट कर रहे हैं पिछले छः महीने से। तो वैसा ही मेरा मानना है कि आप लोग भी आकर चौबीस घंटे में ज़्यादा से ज़्यादा सपोर्ट करें।
ચોક્કસ, જે દિવસ અને જે ક્ષણની આપણે રાહ જોતા હતા એ ક્ષણ પણ પસાર થઈ ગઈ. ભગવાન શ્રી રામનું પોતાના નિજ સ્થાનમાં એમનો પ્રવેશ થયો છે અને એના બાદ આખા દેશમાં જે પ્રકારે એક માહોલ હતો અને એને ભાગરૂપે આજવા રોડ કમલાનગર મુકામે જાગતા હનુમાન મંદિરના જે ટ્રસ્ટી છે, એના પૂજારી છે અને એની સાથે સચિનભાઈ જે ટેટુ એક ચોવીસ કલાક દરમિયાન લગભગ સેંકડોની સંખ્યામાં જે વ્યક્તિઓ અહીંયા રામ પોતાના શરીર ઉપર લખાવશે. મને ખૂબ કહેતા આનંદ થાય છે કે મેં પોતે પણ એનો ભાગ લીધો છે. આ પ્રેસ મિત્રો પણ એને ઉજાગર કરી રહ્યા છો. આવનાર સમયમાં આવા અવનવા રામમય ભક્તમય વાતાવરણ બને એવી શુભેચ્છા.